નમસ્કાર, નજર ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું આપની સાથે કૃપાલી પરમાર. વાત કરીએ આજના મુખ્ય સમાચાર.
પાદરામાં યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મંદિરે કેરી મનોરથ આમ ઉત્સવનું ભવ્ય આયોજન કરાયું. પાદરાના યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજના મંદિરે વર્તમાન મહંત શ્રી પરમ પૂજ્ય મોહનદાસજી મહારાજની પ્રેરણાથી સતત સાતમા વર્ષે કેરી મનોરથ આમ ઉત્સવની ઉજવણી કરવામાં આવી, જેમાં કેસર, લંગડો, તોતાપુરી, હાપુસ, બદામ, રત્નાગીરી જેવી વિવિધ પ્રકારની સાતસોથી આઠસો કિલો કેરી ધરાવવામાં આવી હતી. આ કેરી મનોરથનો પાદરા નગરના હજારો ભક્તોએ દર્શનનો લાભ લીધો. દિવસ દરમિયાન મંદિર પરિસરમાં મહિલા દ્વારા ભજન મંડળ, ભજન કીર્તન, ભગવાન વિષ્ણુના નામ એવું સહસ્ત્રના પાઠ તેમજ મહાઆરતીનું પણ આયોજન કરવામાં આવ્યું હતું. દર્શને પધારેલા દરેક ભક્તોને ફરાળી વેફર સાથે કેરીના રસ પ્રસાદ રૂપે વિતરણ કરવામાં આવ્યું હતું, જેમાં હજારો ભક્તોએ પ્રસાદી લઈ ધન્યતા અનુભવી હતી.
જય મહારાજ.
શ્રી સંતરામ મહારાજ કી જય. યોગીરાજ અવધૂત શ્રી સંતરામ મહારાજની દિવ્ય અખંડ જ્યોતિના શુભાશીર્વાદ, વર્તમાન મહંત શ્રી રામદાસજી મહારાજના શુભાશીર્વાદથી આજ રોજ ભીમ એકાદશી જલજીર્ણ અરે ભીમ એકાદશી નિર્જલા એકાદશીના નિમિત્તે સંતરામ મંદિર પાદરામાં લગભગ સાતસોથી આઠસો કિલો કેરીનો ભગવાનને મનોરથ ધરાવવામાં આવ્યો છે. દરેક ભક્તોએ પોતપોતાની ઈચ્છાથી જે બે પાંચ કિલો જે જેને લાવવી હોય એ લઈને આવ્યા છે અને એ રીતે અહીંયા આગળ સરસ મજાનો ભગવાનને મનોરથ ધરાવવામાં આવ્યો છે. તો આજના આ નિર્જળા એકાદશીના શુભાશીર્વાદ સર્વ ભક્તોને પ્રાપ્ત થાય એવી શ્રી સંતરામ મહારાજના ચરણોમાં પ્રાર્થના. સર્વને જય મહારાજ.